ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ 11, 12 અને 13મા શ્લોકમાં ક્રમશઃ સાત્વિક, રાજસ અને તામસ યજ્ઞનું વર્ણન કર્યું અને હવે શારીરિક, વાચિક અને માનસિક તપનું વર્ણન કરતા ભગવાન આગળ કહે છે, દેવદ્વિજ ગુરુપ્રાજ્ઞ પૂજનમ શૌચમાર્જવમ બ્રહ્મચર્યમ અહિંસા ચ શારીરમ તપ ઉચ્યતે. ઈષ્ટદેવ, બ્રાહ્મણો, ગુરુ અને પ્રાજ્ઞ પુરુષોનો આદર સત્કાર કરવો, સ્વચ્છ રહેવું, સરળ રહેવું, સંયમથી જીવવું અને અહિંસાનું પાલન કરવું તે શારીરિક તપ કહેવાય છે. પોતાના ઈષ્ટદેવની પ્રતિદિન પૂજા, પ્રાર્થના, ભક્તિ એ દેવપૂજન છે. દ્વિજ એટલે બ્રાહ્મણ તેમજ ગુરુ, જે આપણને જ્ઞાન આપે છે, અધ્યયન કરાવે છે, અને પ્રાજ્ઞ એટલે પ્રજ્ઞાવાન મેધાવી પુરુષ. આ સૌનો આદર સત્કાર કરવો એ પૂજન છે. આ ઉપરાંત શરીરની શુદ્ધિ અને મનની સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા એ બધું તપ છે. શારીરિક તપમાં ત્યાગ મુખ્ય છે, જેમ કે પૂજામાં મોટાઈના ભાવનો ત્યાગ, શુદ્ધિ રાખવામાં આળસ પ્રમાદનો ત્યાગ, સરળતા રાખવામાં અભિમાનનો ત્યાગ અને બ્રહ્મચર્યમાં વિષય સુખનો ત્યાગ. આ બધા ત્યાગ એ શારીરિક તપ છે. અને હવે વાણીનું તપ દર્શાવતા ભગવાન આગળ કહે છે, અનુદ્વેગકરમ વાક્યમ સત્યમ પ્રિયહિતમ ચ યત સ્વાધ્યાયાભ્યાસનમ ચૈવ વાङ्મયમ તપ ઉચ્યતે. પ્રેમભરી વાણી બોલવી, જે સત્યપ્રિય અને હિતકારી હોય, એ સ્વાધ્યાય કરવો એ વાણીનું તપ છે. જે વાક્ય વર્તમાનમાં અને ભવિષ્યમાં કદી કોઈને પણ ઉદ્વેગ, વિક્ષેપ અને ક્ષોભ પેદા કરવાવાળું ન હોય તે અનુદ્વેગકર કહેવામાં આવે છે. જે વાક્યમાં કઠોરતા, તીક્ષ્ણતા કે મર્મવચન ન હોય અને પ્રેમ, દયા, ક્ષમા અને ઉદારતા તથા કલ્યાણ સમાયેલું હોય અને કોઈના એ હિત માટે કહેવામાં આવ્યું હોય તેને સત્યમ પ્રિયહિતમ કહે છે.
વળી પરમાર્થિક ઉન્નતિમાં સહાયક ગીતા રામાયણ જેવા સદગ્રંથોને પોતે ભણવા અને બીજાને ભણાવવા, વાંચવા એ સ્વાધ્યાય છે. અને જે વ્યક્તિમાં આ બધા જ લક્ષણો દેખાય તેની પાસે વાણીનું તપ છે તેમ સમજવું જોઈએ. વળી આગળ કહે છે, મનઃ પ્રસાદ સૌમ્યત્વમ મૌનમાત્મવિનિગ્રહ ભાવ સંશુદ્ધિરિત્યેત તપો માનસમુચ્યતે. મનની પ્રસન્નતા, સૌમ્યતા, મૌન, મન ઉપરનો કાબુ અને અભિપ્રાયની શુદ્ધિ એ માનસિક તપ કહેવાય છે. મનની પ્રસન્નતાને મનઃપ્રસાદ કહે છે. આ પ્રસન્નતા એવી છે, સામાન્ય રીતે વસ્તુ, વ્યક્તિ, સ્થળ, કાળ, પરિસ્થિતિ, ઘટના વગેરેના સંયોગથી પેદા થવાવાળી પ્રસન્નતા સ્થાયી રહેતી નથી, પરંતુ વિકાર મુક્ત વિચારોથી ચિત્તની પ્રસન્નતા કાયમ રહે છે. હૃદયમાં કુટિલતા, અસહિષ્ણુતા, દ્વેષ વગેરે ભાવો ન રહેવાથી અને ઈશ્વરમાં અટલ વિશ્વાસ સાધકને સૌમ્ય ભાવમાં રાખે છે. અનુકૂળતા, પ્રતિકૂળતા, સંયોગ વિયોગ વગેરે દ્વંદ્વોને લીધે મનમાં ક્ષોભ ન થવો એ જ વાસ્તવમાં મૌન છે. અને મન એકદમ એકાગ્ર થઈ તૈલ ધારાવત એક જ ચિંતન કરતું રહે તેને મનનો નિગ્રહ કહે છે. અને મનનું વશીભૂત થવું એ જ વાસ્તવમાં આત્મનિગ્રહ છે તથા બીજાઓનું હિત કરવું અને પોતાના સ્વાર્થનો ત્યાગ કરવો એ ભાવની પવિત્રતા છે. અને આ રીતે જે તપમાં મનની પ્રધાનતા હોય છે તે માનસ તપ કહેવાય છે. આમ અહીં આ ત્રણ શ્લોક દ્વારા ભગવાને શારીરિક, માનસિક અને વાચિક તપની વાત કરી. આજે બસ આટલું જ. હરિ ઓમ.